રાજ્યના યુવાનોને કંબોડિયા મોકલી બંધક બનાવતા એજન્ટોને 200 યુવકોને મોકલ્યા. ભારતીય યુવાનોને કંબોડિયા લઈ જઈ સાયબર ક્રાઇમમાં ઢકેલી દેવા મજબૂર કરવાના અને માનવ તસ્કરી ગુનામાં ઝડપાયેલા મનીષ હિંગુને આજે અદાલતમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. એનઆઈએ, રાજ્યપાલ પોલીસને ગઈકાલે સંયુક્ત કાર્યવાહી કરાઈ હતી. દેશભરમાં છ રાજ્યોના 15 સ્થળો પર થયેલી આ કાર્યવાહી વડોદરાના મનીષ હિંગુની ધરપકડ કરાઈ હતી. તપાસ દરમિયાન ત્રણ ઇસમો ભારતમાં અને એક કંબોડિયામાં રહી આખું રેકેટ ચલાવતા હતા. એનઆઈએ અને રાજ્ય પોલીસ દ્વારા સોમવારે સુભાનપુરા યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસ નામની ઓફિસમાં દરોડા પાડ્યા હતા. ઓડિશાના દીનબંધુ સાહુને વિયેતનામમાં કોમ્પ્યુટરની નોકરીમાં બહાને 1.50 લાખ લઈ મોકલી આપ્યો હતો. ત્યાંથી ગેરકાયદેસર બોર્ડર પાર કરાવી કંબોડિયા લઈ ગયા હતા અને ત્યાંની તે સાયબર ક્રાઇમે કરવામાં દબાણ કર્યું હતું. ભારત પરત આપી દીનબંધુ એનઆઈએ તેમજ વડોદરા પોલીસની મેલ કરી પોતાની સાથે થયેલી છેતરપિંડી અંગે વિગતવાર ઈમેલ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આજે આરોપી મનીષને અદાલતમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડ માંગ કરી હતી, જેની સામે અદાલતે 4 તારીખ સુધી એટલે કે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસ દ્વારા ચલાવવામાં આવતા માનવ તસ્કરી કૌભાંડમાં ચાર ઇસમો સંડોવાયેલા છે, જેમાં મનીષ હિંગુ, એજન્ટ કૃષ્ણા પાઠક, કંબોડિયાના એજન્ટ વિકી ઉપરાંત આનંદ વિશ્વકર્મા પણ સામેલ છે. પોલીસે એના ઘર અને ઓફિસ તપાસ દરમિયાન 57 પાસપોર્ટ જપ્ત કર્યા છે.